અમરેલી લોકસભા બેઠકમાં ભાજપ કોંગ્રેસના ઉમેદવારો જાહેર થયા બાદ સાવરકુંડલા લીલિયા વિધાનસભામાં સાવરકુંડલા તાલુકા પંચાયતના કોંગ્રેસના ત્રણ સદસ્યો, સાવરકુંડલા તાલુકાના કોંગ્રેસના અધ્યક્ષ મનુભાઈ ડાવરા, ખીમજીભાઈ, નરસિંહભાઈ સહિત સમર્થકો અને સાવરકુંડલા અને સત્તર ગામોના સરપંચો સાથે સમર્થકો અને તાલુકાના કોંગ્રેસના ત્રણ પદાધિકારીઓ તેમજ સામાજિક આગેવાનો સહિત કુલ દોઢસો કાર્યકર્તાઓ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી છોડી ભાજપમાં જોડાયા હતા. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના કાર્યકરો સાવરકુંડલાના ધારાસભ્ય મહેશભાઈ કસવાળા, નાયબ દંડક અને અમરેલીના ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ વેકરિયા, બાબરાના ધારાસભ્ય શ્રી જનકભાઈ તળાવિયા, પૂનાભાઈ ગજેરિયા, દીપકભાઈ માલાણી, મુકેશભાઈ સંઘાણીની ભાજપમાં જોડાયા હતા અને પૂર્વ ધારાસભ્ય અને અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતના ગઢમાં ભાજપે ગાબડું પાડ્યું હતું. અહેવાલ જિગ્નેશ ગરથિયા.
અમરેલી સંસદીય મતક્ષેત્રના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભાઈ શ્રી ભરતભાઈ સુતરિયા, એમની પસંદગી અને એ પસંદગી થયા પછી જે પ્રકારે એમની લોકપ્રિયતા છે એમને આધારે આજે સાવરકુંડલા લીલિયા વિધાનસભાની અંદર અમારા દિગ્ગજ આગેવાનો ભાઈ શ્રી કૌશિકભાઈ વેકરિયા, ભાઈ જનકભાઈ તળાવિયા, ભાઈ પૂનાભાઈ ગજેરા, ભાઈ દીપકભાઈ માલાણી, અમારા સંગઠનના સૌ આગેવાનો સહિતની ઉપસ્થિતિમાં આજે કોંગ્રેસમાંથી ત્રણ તાલુકા પંચાયતના, સાવરકુંડલા તાલુકા પંચાયતના ત્રણ કોંગ્રેસના સદસ્યો, આઠ પૈકીના ત્રણ એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. કોંગ્રેસના અધ્યક્ષ જે તે ત્રણ દિવસ પહેલા કોંગ્રેસના અધ્યક્ષ હતા, તાલુકાના અધ્યક્ષ મનુભાઈ ડાવરા, ભાઈ શ્રી ખીમજીભાઈ અને નરસિંહભાઈ સહિતના ત્રણે ત્રણ સભ્યો પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે, એમના સમર્થકો સાથે જોડાયા છે. સત્તર ગામના સરપંચો, વિવિધ ગામના સરપંચો પોતાના સમર્થકો સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. કોંગ્રેસના ત્રણ જેટલા પદાધિકારીઓ, જે તાલુકાના, જિલ્લાના ઉપપ્રમુખ, તાલુકાના ઉપપ્રમુખ, તાલુકાના મંત્રી, એ કક્ષાના કાર્યકર્તાઓ પણ કોંગ્રેસના અમારી સાથે જોડાયા છે. ત્રણ જેટલા સામાજિક સંગઠનોમાં કામ કરતા સેવાભાવી લોકો પણ આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. કુલ મળીને આ આગેવાનોની સાથે લગભગ દોઢસો જેટલા કાર્યકર્તાઓ આજે કોંગ્રેસ છોડી કે આમ આદમી પાર્ટી છોડી અને ભારતીય જનતા પાર્ટીની જે વિચારધારા છે, નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં જે પ્રકારે દેશ આજે આગળ વધી રહ્યો છે ને હવે નવા મોટા નિર્ણયો લેવા માટે ત્રીજા પાંચ વર્ષની જે આવનારી ટર્મ માનનીય નરેન્દ્રભાઈની આવે છે, એ ટર્મની અંદર ભારતીય જનતા પાર્ટીમાં રહી અને પોતાનું યોગદાન આપવા માટે આ કાર્યકર્તાઓએ પોતાનો સંકલ્પ વ્યક્ત કર્યો છે.